અયોધ્યામાં ભવ્ય શ્રી રામ મંદિરને સુરતની ભૂમિથી અલૌકિક રીતે રંગોળી દ્વારા સમર્પિત કરવામાં આવેલ છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં રામમય વાતાવરણ સાથે રોજ રોજ અવનવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે કતારગામ વસ્તા દેવડી રોડ સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત આબેહૂબ રામલલ્લાની રંગોળીમાં કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે રંગ પૂરેલા હતા. આ અવસરે શ્રીમતી દર્શનાબેન જરદોશે જણાવેલું હતું કે સુરત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું શહેર બન્યું છે, ત્યારે સુરતે હવે કલા અને આર્ટ ક્ષેત્રે પણ અગ્રેસર થઈને સંદેશો પાઠવેલો છે. સુરતની કલાર્પણ આર્ટ ગ્રુપની ચાલીસ બહેનોએ મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રિયાલિસ્ટિક શ્રીરામ રંગોળી બનાવવામાં આવેલી હતી. પહેલી નજરે મનમોહિત થઈ જવાય તેવી આ રંગોળી અગિયાર હજાર એકસો અગિયાર સ્ક્વેર ફૂટના વિસ્તારમાં બનાવાઈ છે. આકર્ષક એવી આ રંગોળીમાં અંદાજિત ચૌદસો કિલોથી વધુ વિવિધ રંગના રંગોનો ઉપયોગ કરવામાં આવેલો છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે સંસ્થા સાથે સંકળાયેલી ચાલીસ બહેનોએ સવારે પાંચ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી સતત પંદર કલાકની જહેમત સાથે આ રામ ભગવાનની ડિઝાઇનર રંગોળીમાં ધાર્મિક ભાવના સાથે આકર્ષક રંગ પૂરેલા હતા. મહેંદી આર્ટિસ્ટ નિમિષાબેન અને કલાર્પણ આર્ટ ગ્રુપના આર્ટિસ્ટ નૈનાબેન કાત્રોડિયાએ જણાવેલું હતું કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં થઈ રહેલા વિવિધ આયોજન વચ્ચે આ આકર્ષક રંગોળી સાથેની આ સજાવટ ભવ્ય શ્રી રામ મંદિરને સમર્પિત છે. અનોખી ડિઝાઇન સાથેની રંગોળી સ્વરૂપે રામાયણના વિવિધ પ્રસંગોને સચિત્ર રજૂ કર્યા બાદ આ રામ દરબારની રંગોળી સાથે કલાર્પણ આર્ટ ગ્રુપ અને સંબંધિત સંગઠનોએ હિન્દુ ધર્મની એકતા અને ધાર્મિક ભાવનાનો સંદેશ આપ્યો છે. નોંધનીય છે કે ભગવાન શ્રી રામ લંકાના રાવણનો વધ કરી અને ફરી અયોધ્યા આવેલા હતા, ત્યારે સમગ્ર અયોધ્યામાં દીપ પ્રજ્વલન સાથે દિવાળી જેવો માહોલ થયેલો હતો. તેવો જ માહોલ આ રંગોળી દ્વારા ઉપજતો હોય તેવું તાદૃશ્ય ચિત્ર સુરતની ધરતી પર ઉપસી રહ્યું છે. આ રંગોળીમાં ભવ્ય સજાવટ સાથે રામ સેતુ, ભગવાન શ્રી રામ, માતા સીતા, લક્ષ્મણ, હનુમાનજી સહિતના પાત્રોની છબીને બખૂબી સુંદર રીતે રંગોળી સ્વરૂપે પ્રસ્તુત કરવામાં આવેલા છે. આ ભવ્ય રંગોળીના કાર્યક્રમ અંગે યુનિવર્સલ વર્લ્ડ રેકોર્ડ અને એશિયા બુક ઓફ રેકોર્ડ માટે નોંધણી પણ કરવામાં આવી છે.